વાંકલ પંચવટી હોલ મુકામે માંગરોળ તાલુકા નારી સંમેલન અને માતા યશોદા એવોર્ડ વિતરણ કાર્યક્રમ યોજાયો. વાંકલ પંચવટી હોલ મુકામે માંગરોળ તાલુકાનો નારી સંમેલન કાર્યક્રમ અને માતા યશોદા એવોર્ડ વિતરણનું આયોજન કરેલ. નારી સંમેલન કાર્યક્રમ જિલ્લા પંચાયત સુરતના મહિલા અને બાળ વિકાસ અને યુવા પ્રવૃત્તિના અધ્યક્ષ શ્રી દરિયાબેન વસાવાના અધ્યક્ષ સ્થાને શરૂ કરવામાં આવેલ. ઉપરોક્ત કાર્યક્રમમાં જિલ્લા પંચાયત સુરતના સામાજિક અને ન્યાય સમિતિના અધ્યક્ષ શ્રી અમીષાબેન પરમાર, માંગરોળ તાલુકા પંચાયતના સભ્ય શ્રી તૃપ્તિબેન મૈસુરિયા, આંકડોદ આમંડેરા, આસારમાંગના સરપંચશ્રીઓ, માંગરોળ ઘટક એક અને બે ના સીડીપીઓ અંતુબેન ગામી, માધુરી ગુપ્તા, માંડવી પીબીએસસી કાઉન્સેલર, વાંકલ પોલીસ વિભાગ માંથી એસી અને પોલીસ કોન્સ્ટેબલ, માંગરોળ આઈસીડીએસના મુખ્ય સેવિકા બહેનો, P S E instructor, block nutrition manager, clerk તેમજ વાલીઓ, પૂર્ણા સખી સહસખી, કિશોરી અને આંગણવાડી કાર્યકર બહેનો હાજર રહેલ. કાર્યક્રમમાં કુલ બસો પચાસ લાભાર્થીઓ હાજર રહેલ. કાર્યક્રમમાં માંગરોળ ઘટક એક, બેના માતા યશોદા એવોર્ડનું વિતરણ અધ્યક્ષ સ્થાનેથી વિતરણ કરેલ તેમજ નારી સશક્તિકરણ, શી સેન્ટર, મહિલા કાનૂની સહાય, મહિલા લક્ષી કાયદાઓ, આરોગ્ય અને પોષણ, એનિમિયા, સખી વન સ્ટોપ સેન્ટર, લૂમથી બચવાના ઉપાયો, સ્વસહાય જૂથ વિશે વિગતવાર સમજણ આપેલ એમ માધુરીબેન ગુપ્તાએ અખબારી યાદીમાં જણાવેલ. રિપોર્ટ ઇમરાન ખાન પઠાણ.